જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવીશું આપણે જીરા ખસ્તા બિસ્કીટ. આપણે જીરા ખસ્તા બિસ્કીટ બનાવવા માટે મેં બે કપ ઘઉંનો લોટ લીધો છે. આપણે મેંદાનો ઉપયોગ નથી કરવાનો. એકવાર બનાવશો તો તમને એમ થશે કે બીજી વાર પણ બનાવીએ, એટલા મસ્ત બને છે. અને આપણે નાના બાળકો કે મોટા કોઈ ખાય તો નુકસાન નથી કરતું. મેંદો હોય તો આપણે નુકસાન શરીરમાં કરે છે. એટલે આપણે બે કપ લોટ લીધો છે, તેમાં એક ચમચી આપણે તલ નાખીશું. આ તમે સ્કીપ કરી શકો છો. એક ચમચી આપણે આખું જીરું છે, હાથ વડે થોડું આપણે આ રીતના ક્રશ કરીને નાખીશું. અને ત્રણથી ચાર ચમચી આપણે રવો લીધો છે અને સ્વાદ પ્રમાણે આપણે નિમક નાખીશું. અને આપણે મુઠિયા પડે તેટલું મોણ દેવાનું છે, એટલે આપણે એકવાર થોડું નાખવાનું છે, એમ થાય કે આપણે ઓછું છે તો આપણે ફરી નાખી શકીશું. એટલે મેં ચાર ચમચી નાખ્યું છે. બધું આ રીતના આપણે પહેલાં મિક્સ કરી લેશું. આપણે જરૂર પડશે તો ફરી નાખીશું. અને આપણે લોટ બાંધવા માટે આપણે ગરમ પાણી આંગળી હેતુ કરી લેવાનું છે. મેં આંગળી હેતુ ગરમ પાણી કરી લીધું છે. એટલે આપણે આંગળી હેતુ ગરમ પાણી હશે તો એકદમ સરસ આપણો રવો ફૂલી જશે અને આપણા ખસ્તા જીરા બિસ્કીટ પણ એટલા મસ્ત બનશે. એકવાર આ રીતના બનાવશો તો તમે જીરા પૂરી જીરા પૂરી પણ ભૂલી જશો, એટલા મસ્ત આપણે આ ખસ્તા બિસ્કીટ બનશે. આ રીતના એકદમ સરસ મોણ દઈ દેવાનું છે આપણે. આપણે સરસ મોણ દેવાઈ ગયું છે. આ રીતના આપણે મુઠ્ઠીયું વડે એ રીતના આપણે દેવાનું છે. એમ લાગે કે આપણે ઓછું છે તો ફરી નાખી દેશું, પણ મારે બરોબર થઈ ગયું છે. આ રીતના આપણે મુઠ્ઠીયું વળવું જોઈએ તો જ આપણા ખસ્તા જીરા બિસ્કીટ મસ્ત બનશે. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને બાંધતા જઈશું. આપણે આ ભાખરીનો લોટ હોય તેવો કઠણ બાંધવાનો છે. આપણે રોટલીના લોટ જેવો નથી બાંધવાનો. આપણે કઠણ બાંધશું તો જ આપણા ખસ્તા બિસ્કીટ સરસ બનશે. આપણે મસ્ત આ રીતના લોટ બાંધવાનો છે. સરસ આપણે લોટ બંધાઈ ગયો છે. હવે આને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, એટલે આપણે રવો છે તે ફૂલી જાય અને આપણે ખસ્તા જીરા બિસ્કીટ પણ મસ્ત બને. દસ મિનિટ માટે આપણે ઢાંકીને રહેવા દેશું. આપણે દસ મિનિટ થઈ ગઈ છે. આપણે એકદમ સરસ રવો ફૂલી ગયો છે. આ રીતના આપણે થોડો પહેલાં મસળી લેવાનો છે. મસળશું એટલે આપણે મસ્ત આપણે ખસ્તા જીરા બિસ્કીટ બનશે. આ રીતના આપણે એકદમ સરસ મસળી લેશું.
હવે આના આપણે બે ભાગ કરી લેશું. આ રીતના સાઈડમાં મૂકી દેશું. આને આપણે બે ભાગ કરી લીધા છે. એટલે આ રીતના આપણે એકદમ સરસ મસળી લેશું. આપણે કડક લોટ છે એટલે ફરતો ફાટશે તો ખરો જ, પણ આપણે મસળવો જરૂરી છે. આ રીતના આપણે વજન દઈને એકદમ સરસ હવે આને આપણે વણી લેશું. આપણે ભાખરી જેટલો થિકનેસ રાખવાની છે, એટલે મારે મોટી પાટલી છે એટલે આપણે પાટલી જેવડો વણી લઈશ. જો તમારે નાની પાટલી હોય તો તમે નાનો લુવો લેજો. મારે પાટલી મોટી છે એટલે આપણે મસ્ત માપ થઈ જશે. હવે આપણે મસ્ત આટલી થિકનેસ રાખવાની છે, એટલે પતલી હશે તો આપણા બિસ્કીટ મસ્ત નહીં બને. જો તમારે ગોળ કરવો હોય તો ગોળ કરી શકો છો ને ચોરસ કરવો હોય ચોરસ કરી શકો છો. આ રીતના આપણે બંને સાઈડથી આપણે કાપી લેશું. આપણે ચોરસમાં હું બનાવું છું એટલે આ ફરી આપણે લોટ છે તેની સાથે મિક્સ કરી દઈશું અને આપણે મોટા મોટા બાઈટ કરશું. આ રીતના આપણે આ રીતના બનાવવાના છે. આટલી આપણે થિકનેસ તમે જોઈ શકો છો. આ રીતના આપણે બધા વણી લેશું. આપણે પેલા કાણા પાડી લેશું આ રીતના, એટલે આખા સુધી ખાણા હશે તો આપણે આખામાં અંદર પણ ચડી જશે, કાચી ન રહીએ આપણે બિસ્કીટ. આ રીતના આપણે બધામાં કાણા પાડી દેશું. તમે છરી વડે પણ પાડી શકો છો. આ રીતના કાણા પાડશો એટલે આખી આખી એટલી મસ્ત ચડી જશે. આ રીતના કાણા પાડીને આપણે અલગ રાખી દેશું.
આ રીતના આપણે બધા કાણા પાડી લેશું. આપણે બે રીતના કાણા પાડી શકીએ છીએ. આ રીતના આપણે આખી રોડ ભાખરી હોય તેમાં પણ આ રીતના આપણે પાડી શકીએ અને આપણે બાઇટ કરીને પણ પાડી શકીએ છીએ. આપણે તમને બે રીત બતાવું છું. આપણે બાઇટ કરીને પણ મસ્ત બને છે, તમે જોઈ શકો છો. આપણે બાઇટ ઉપર કર્યા, આપણે બે સાઈડ કરવાના છે, એટલે આપણે આ રીતના બે સાઈડ કરીશું એટલે એકદમ મસ્ત આપણા બિસ્કિટ બને. આપણે રોટલીમાં પણ બે સાઈડ કરી નાખવાના છે. આ રીતના આપણે કરી લેશું. આપણે બધા બિસ્કિટ વણી લીધા છે. હવે આપણે તેલ તપાસી લેતું. આપણે ફૂલ નથી આવવા દેવાનું, ફૂલ આવશે તો લાલ થઈ જશે અને ધીમું હશે તો ચડી જશે, એટલે આપણે મીડિયમ તેલ આવવા દેવાનું છે. આપણે હવે બિસ્કિટ નાખી દેશું. ગેસની ફ્લેમ આપણે ધીમી કરી નાખીશું. આપણે ફૂલ નથી આવવા દેવાનું, તો અંદરથી કાચી રહી જશે આપણા બિસ્કિટ. આ રીતના આપણે આમાં સમાય તેટલા નાખવાના છે. આપણે આ જોડવામાં ઉતાવળ જરા પણ કરવાની નથી, એકદમ આપણે ધીમે તાએ જોડવાના છે ને આપણે નિરાતે બના તળવાના છે. આપણે આટલા બિસ્કિટ સમાણા છે, આપણે નાખી દીધા છે. હવે આને આપણે ધીમે ધીમે આપણે ઉલટ ઉલટ કરી રાખવાના છે, એટલે એકદમ મસ્ત બને. આ રીતના આપણે તળશું. આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. તેલ આવી જાય પછી આપણે સ્લો રાખી દેશું. આ એકદમ આપણે ક્રન્ચી કરવાના છે, એટલે આપણે એકદમ ધીમા તાએ જોડવશું. આ રીતના આપણે હલાવે રાખશું એટલે એકદમ મસ્ત થઈ જશે. આ રીતના ચડવા દેવાના છે. એકદમ સરસ આપણે ચડી ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તમે જોઈ શકો, એકદમ સરસ અને એકદમ ક્રિસ્પી આપણે બિસ્કિટ બન્યા છે. એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતના આપણે બધા બિસ્કિટ તળી લેશું. આપણે બધા ખસ્તા બિસ્કિટ તૈયાર થઈ ગયા છે. એકદમ મસ્ત અને એકદમ ક્રિસ્પી, ખાવાની પણ મજા આવે તેટલા મસ્ત આપણે બિસ્કિટ બની ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રન્ચી બન્યા છે. આપણે એકદમ ક્રિસ્પી અને એકદમ અંદરથી સોફ્ટ ને ઉપરથી ક્રિસ્પી, એકદમ મસ્ત થઈ ગયા. ખાવામાં પણ એટલા સોફ્ટ બને છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી આપણે બિસ્કિટ તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.